વડોદરાના વોર્ડ નંબર 19માં આવેલા માણેજા ખાતે જેડી નગરના રહીશો દ્વારા પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થતાં ગંદુ પાણી આવવાના કારણે વિસ્તારના કાઉન્સિલર પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. વડોદરાના માણેજામાં શિબાનગરની બાજુમાં જેડી નગર આવેલું છે, જ્યાં છેલ્લા 3 દિવસથી ગટર મિશ્રિત દુર્ગંધવાળું પીવાનું પાણી આવી રહ્યું છે, જેના કારણે લોકો બીમારીનો ભોગ બન્યા છે. ત્યારે વિસ્તારના રહીશો દ્વારા ત્યાંના વોર્ડ નંબર 19ના કાઉન્સિલર વ્યાસ મેડમને સમસ્યા દ્વારા જણાવતા તેઓ દ્વારા સરખો જવાબ ન આપતા વિસ્તારના રહીશોમાં આક્રોશ જોવા મળ્યો હતો. સ્થાનિક રહીશો દ્વારા માંગ કરવામાં આવી હતી કે વિસ્તારમાં જે ગંદુ પાણી આવી રહ્યું છે તે સમસ્યાનો વહેલામાં વહેલી તકે નિકાલ લાવવામાં આવે.
અમારે રજૂઆત એ જ છે કે આ ગટર ને પાણીની લાઈન ખોદીને જ્યાં, પણ એ ખોદીને હજુ પૂરી હરખી કરી નહીં અને પેપાથી કઈથી ખોદી કાઢે તો ગટરનું પાણી પાણી પીવાનું ગાલી આલ્યું હતું લોકોને. અને આ રોડ જે કરે તો તે રોડે અમારી જાતે કરે, બધું એવું ને એવું મૂકીને આવી જતા. લોકોને ગાડી લઈને આવવું કેવી રીતે, છોકરોને નીકળવું કેવી રીતે, એને તો જોવા તો આવવું જોઈએ ને કમસે કમ. જોઈ હવે આ રોડ આ સારો છે એટલે જોઈ લીધો. આ બે થોમલા માટે કહ્યું હતું, તે થોમલા હોય અમારા કે 15-15 હજાર બે જણે અરજી આલી તો 15-15 હજાર ભરો તો અમે થોમલા હટાવીએ બદલીએ કે તો એવા 15,000 અમે કઈ લાવીએ? તમે વોટ અમારા વોટ ખોબા ખોબા લઈ જાઓ છો, અમને ગરીબોના જ રૂપિયા લૂંટવાના. અમે મહેનત કરીને તમને ચાલ્યા કરીએ તો અમે ખાઈએ હું, એના કરતાં તમને વોટ જ અમારે નહીં હાલવા.
આજે વડોદરા માણેજા શિબાનગરની બાજુમાં જેડીનગર આવ્યું છે, ત્યાં 3 દિવસથી ગટર લાઈન ને પાણીની લાઈન બધી ભેગી થઈ છે કે એક એન્જિનિયર છે, એન્જિનિયરે બહુ જ ખોટું કામ કર્યું છે અને એના લીધે અહીંયા પાણી એટલું ગંદુ આવે છે. બંને વસ્તુ ભેગી થવાથી 6થી 7 કેસ છે અહીંયા બીમાર થવાના. એક ભાઈને આજે જ રજા આપી છે. આટલું કોર્પોરેટરને અને બધા લોકોને રજૂઆત કરવા છતાં પણ અહીંયા કોઈ આવતું નથી ને આ ગરીબોનો બેલી થતું નથી. મને ફોન આવ્યો એટલે હું તૈયારીમાં આવ્યો છું અને અહીંયાનું સોલ્યુશન થાય એના માટે કોર્પોરેટર જોડે વાત કરીશ, પણ કોર્પોરેટર પોતે વાત નથી કરતા, એમના હસબન્ડ સાથે મને વાત કરાવડાવે છે અને એ કહે છે કે કાલે તો હજુ અમારે એક જગ્યાએ જવાનું છે એટલે કાલે તો અવાય નહીં. એટલે ત્યાં સુધી આ જ્યારે વોટ લેવાનો આવે છે ત્યારે જ આ લોકો આવે છે, બાકી આ લોકો ગરીબોનો કોઈ વ્યક્તિ છે નહીં. એટલે હવે જનતાને એ સંદેશો આપવા માગીશ કે આવા લોકો જ્યારે આવે ત્યારે એમને ચપ્પલથી ધોવા જોઈએ અને એમને વોટ ના આપવો જોઈએ.